પચીસ વર્ષ જૂનું અપાર્ટમેન્ટ બન્યું રાહદારીઓ માટે જોખમ સુરતમાં મોડી રાત્રે બે માળ એકાએક ધરાશાયી થતાં રહીશોના જીવ અધ્ધર સ્થાનિકોએ કહ્યું ભૂકંપ જેવા આંચકાનો અનુભવ થયો સુરતના અડાજણ વિસ્તારમાં ગઈકાલે મોડી રાત્રે પચીસ વર્ષ જૂના જનકપુરી એપાર્ટમેન્ટના બે માળ એકાએક ધરાશાયી થયા હતા કાટમાળ નીચે પડતા ધડાકાભેર અવાજ આવતા આસપાસના લોકો પણ દોડીને બહાર આવી ગયા હતા જોકે છ મહિના પહેલાં જ એપાર્ટમેન્ટ ખાલી કરાવતા કોઈ જાનહાની થઈ નહોતી પરંતુ આ ઘટનાથી આસપાસના લોકો ડરી ગયા હતા એપાર્ટમેન્ટ થોડા સમય પહેલાં જ ખાલી કરાયું હતું અડાજણ વિસ્તારનું આ જનકપુર એપાર્ટમેન્ટ જર્જરિત હોવાથી ઘણા સમયથી તેને તોડી પાડવાની માગણી કરવામાં આવી રહી છે અને આ કારણો થોડા સમય પહેલાં આ એપાર્ટમેન્ટ ખાલી કરી દેવામાં આવ્યું હતું જોકે ગઈકાલ રાતની આ ઘટના બાદ આસપાસની સોસાયટીમાં લોકોમાં ડરનો માહોલ જોવા મળી રહ્યો છે બિલ્ડિંગના કારણે રાહદારીઓ પર જીવનું જોખમ આ વિસ્તારમાં આવેલા પ્રતીક્ષા હાઉસમાં રહેતા રેશમા ચશ્માવાલાએ જણાવ્યું કે જનકપુરી એપાર્ટમેન્ટની બાજુમાં જ અમારું પ્રતીક્ષા હાઉસ આવેલું છે ઘણા સમયથી આ બિલ્ડિંગ ખૂબ જ જર્જરિત છે અમને ડર લાગે છે કે ગમે ત્યારે આ બિલ્ડિંગ પડી શકે છે અને તેના કારણે અમારા ઘરને પણ નુકસાન થઈ શકે છે આસપાસ રાહદારીઓ કે લોકો ઉપર પણ જો કાટમાળ પડે તો તેમને પણ જીવનું જોખમ રહે છે વધુમાં તેઓએ જણાવ્યું હતું કે આ સ્લેબ જ્યારે ધરાશાયી થયો ત્યારે અમે હેપતાઈ ગયા હતા અને ભૂકંપના આંચકો આવ્યાનો અનુભવ થયો હતો અમે ઘરની બહાર નીકળ્યા તો ધૂળની ડમરીઓ ઉડી રહી હતી રાતના સમયે ઘટના ઘટતા કોઈને ઈજા થઈ નથી જો કે આ બિલ્ડિંગને વેલાસર તોડી પાડવામાં આવે તે જરૂરી છે નહીંતર ભવિષ્યમાં તેના કારણે આસપાસના લોકોનું જીવન જોખમાઈ શકે છે મેરા નામ અમિષા બામનિયા પ્રતીક્ષા રહો ટ્વેન્ટી એટ નંબર कितने बिल्डिंग और ये, बना ये बिल्डिंग ट्वेंटी फाइव ओल्ड है कितने बजे घटना बना ये करीबन रात डेढ़ बजे से दो बजे तक आउट हुआ ऐसा सबसे पहले लगा फिर बाद में हमने देखा तो ये तो बिल्डिंग ब्लॉक हो गई है वाले कुछ कंप्लेंट किए कुछ बहुत कंप्लेंट की बिल्डर को भी बहुत कंप्लेंट की लेकिन हमें ऐसा बाहर से मतलब पता चला कि एक करोड़ करीबन रुपए देकर उसको सब कुछ डाट दा, दिया है क्या हम कुछ नहीं करने वाला हमें पैसा मिल गया है क्या लगता है आपको दिन में तो इतना जानहानी हो सकती है करीबन बहुत लोगों की जान आनी हो सकती है क्योंकि ये जो वो सिटिंग एरिया है वहाँ पे सीनियर सिटीजन बच्चे लोग ये हमारी बाई लोग सब इधर काम कर रहे हैं और ये घर में ओनली सिर्फ लेडीज ही रहती है और सब लेडीज जॉब कर रही है ओनली एटी टू ईयर्स बाई घर में रहते हैं SMG का क्या कहना है एस एम सी कोई कोई भी कोई हमें ऑनलाइन कंप्लेन की कुछ भी किया लेकिन कोई रिस्पांस ही नहीं मिला हमें इधर से और बोल दिया कि इधर से घर खाली करके चले जाओ हमारा खुद का घर और हम घर कैसे खाली करें किसने बोला ऐसे घर खाली करके वो बिल्डर वो ये अपार्टमेंट वाले कॉन्ट्रैक्ट जो जिसने लिया वो बोले घर घर के घर खाली करके चलिए जाओ आप ये पूरा का पूरा बिल्डिंग खाली है कोई रहता है ऐसा कुछ हाँ ये बिल्डिंग तो खाली है लेकिन उसके बाजू के बिल्डिंग में तीन मा, तीन माले पे सब लोग रहते हैं उसको जरा भी जान आने की नहीं पड़ी वो भी बिल्डिंग ऐसा जर्जरी थी हाँ पूरे पूरा ऐसा ही है अंदाजे कितनी साल जूना बिल्डिंग हुआ है ट्वेंटी फाइव इयर्स क्या नाम है बिल्डिंग का जनकपुरी पे गिरा उसको का नाम क्या प्रतीक्षा रो हाउस कहाँ पे आया है हनी पार्क रोड